બાવીસ જાન્યુઆરીના દિવસે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આહવાન કરવામાં આવ્યું છે કે સમગ્ર ભારત દેશમાં બાવીસ જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રી રામ તેમના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે તે દિવસે આપણે સૌ ભારતવાસીઓ દીવડાથી ઝગમગ દીપ પ્રગટાવી રામ દિવાળી ઉજવીએ. અયોધ્યા ધામ દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળના સંતોને પધારવા આમંત્રણ આપવામાં આવ્યું હતું, જે આમંત્રણનો સ્વીકાર કરી સંતો દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તમામ સનાતન ધર્મના લોકો જોડાય તેવું આહવાન કર્યું હતું.
आएंगे सब आएंगे, अयोध्या नगरी आएंगे, रामलला के प्राण प्रतिष्ठा महोत्सव में सब आएंगे, महोत्सव में सब आएंगे। संत महंत मठ के अधिपति जी भक्ति भाव जताएंगे, राम लखन सीता हनुमंत का, राम लखन सीता हनुमंत का महोत्सव मनाएंगे, महोत्सव मनाएंगे, महोत्सव मनाएंगे। है जय श्री राम, जय श्री राम, જય શ્રી રામ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય ભારત. વાલા ભક્તો, સમગ્ર વિશ્વમાં વસતી ધર્મપ્રેમી હિન્દુ પ્રજા માટે અપાર ખુશીઓનો અવસર એટલે અયોધ્યા તીર્થ ક્ષેત્રમાં અતિ દિવ્યતા અને અતિ ભવ્યતાથી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ તેની ઉજવણી થનાર છે તે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. અનેક સદીઓના સંઘર્ષ પછી આપણા સૌને માટે જાણે સોનાનો સૂરજ ગયો છે ને શું? વાલા ભક્તો, આ ઐતિહાસિક ભક્તિ પર્વમાં રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના પદાધિકારીઓ દ્વારા ઝાલાવાડની સતી સંત અને સુરાઓની ધીંગી ધરા પર આવેલ શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળ ધ્રાંગધ્રાને પણ નિમંત્રણ આપવામાં આવ્યું છે. તે અમારા માટે આનંદની વાત છે અને મારા જીવનનો આ અકલ્પનીય રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મારા જીવનકાળ દરમિયાન ગુરુ આજ્ઞાથી મને પણ લાભ મળશે. મને એવો સપને પણ ખ્યાલ નહોતો કે મને આવો દિવ્ય અવસરમાં આવવાનો લાભ મળશે. તે મારો હું સૌભાગ્ય સમજુ છું. અમારા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી રામકૃષ્ણદાસજી સ્વામી અને ગુરુકુલ પરિવાર દ્વારા આપ સૌનું હું આહવાન કરું છું, તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ જ્યાં પણ હોવ ત્યાંથી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના એક હિસ્સા બનજો, એક પ્રેરક બની અને ધન્ય ભાગી બનજો.
સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રામાં પણ તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી રામની આરતી, ધૂન, ભવ્ય દીપોત્સવ વગેરે માધ્યમોથી અમે પણ રામલલાનું પૂજન કરશું. તમે પણ ભારત વર્ષના આ અવિસ્મરણીય ભક્તિ પર્વને સપરિવાર તોરણ બાંધી દીવડા પ્રગટાવીને ઉજવો એવી હૃદયની ભાવના સાથે અસ્તુ. કૌશલ્યાનંદન આએંગે અવધપુરી મેં, કૌશલ્યાનંદન આએંગે અવધપુરી મેં, આકર અલખ જગાએંગે રાઘવ અવધપુરી મેં, આકર અલખ જગાએંગે રાઘવ અવધપુરી મેં. રામ લલા કો રહેને કે વાસ્તે, રામ લલા કો, રામ લલા કો રહેને કે વાસ્તે વૈકુંઠ ધામ કી રચના કરાએંગે અવધપુરી મેં, વૈકુંઠ ધામ કી રચના કરાએંગે અવધપુરી મેં. કૌશલ્યાનંદન આએંગે અવધપુરી મેં, આકર અલખ જગાએંગે રાઘવ અવધપુરી મેં. રામ લલા કો ભૂખ લગેંગી, રામ લલા કો, રામ લલા કો ભૂખ લગેંગી, છત્રીસ પ્રકાર કે ભોગ, हाँ हाँ छत्तीस પ્રકાર કે ભોગ લગાએંગે અવધપુરી મેં. કૌશલ્યાનંદન આએંગે અવધપુરી મેં, આકર અલખ જગાએંગે રાઘવ અવધપુરી મેં.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.